હલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા khedut મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 16/9/2024 મિત્રો. તો ખાસ કરીને મિત્રો વરસાદ પણ બંધ થઈ ગયો છે. હવે તો આપણે કપાસમાં અત્યારે ખાસ કરીને તમામ પ્રકારની સારવાર કરવાની ચાલુ છે મિત્રો, કારણ કે હવે અત્યારે ખાલું પડ્યું છે એટલે kapas માલ પણ લઈ લઈશું મિત્રો. તો આજે આપણે વાત કરશું થ્રીપ્સ, લીલી પોપટી, કથેરી અને સફેદ માખીની અને ગુલાબી ઈયળની મિત્રો. તો આ બધી રોગ જીવાત માટે આપણે કઈ દવા છાંટશું એની મિત્રો ખાસ કરીને વાત કરશું મિત્રો. તો મિત્રો <clears throat> અત્યારે હવે સફેદ માખીનો એટેક ચાલુ થઈ જતો હોય છે, જે 90થી 100 દિવસ ઉપરના કપા થાય મિત્રો. એટલે આપણે અત્યારે સફેદ માખીનો એટેક અત્યારે આવતો હોય છે. બાકી લીલી પોપટી અને થ્રીપ્સ તો હતી લગીને હતી જ અને હજી પણ છે જ મિત્રો. અને ઓણ થોડુંક વાતાવરણ પણ થોડુંક ભયંકર વધારે ખરાબ છે મિત્રો, રોગ પણ જાતો નથી. તો ખાસ કરીને મિત્રો આજે આપણે વાત કરશું સફેદ માખીની. તો સફેદ માખી મિત્રો બધા કરતાં વધારે નુકસાન કરે છે. એ કોઈ કપાસના પાનને બહુ ચૂસતી નથી મિત્રો ખાસ કરીને. પણ આપણે જ્યારે kapas મિત્રો વીણતા હોઈએ છીએ ત્યારે ખાસ કરીને મિત્રો કપાસના રૂની ક્વોલિટી બગાડે છે, એકદમ kapas કાળો પડી જાય છે. અને ખાસ કરીને તમે જોજો kapas વીણો એટલે સફેદ માખીનો એટેક વધારે હોય મિત્રો, તો kapas વીણો ટાઈમે ખાસ કરીને kapas આંગળે ચોંટી જતો હોય છે, એવો kapas ચીકણો કરી નાખે છે અને કાળો પડી જાય છે મિત્રો ખાસ કરીને. તો સફેદ માખી નુકસાન નથી કરતી, એ 3 દિવસ જ એનું આયુષ્ય હોય છે મિત્રો. પણ એના જે બચ્ચા આવે છે મિત્રો એ વધારે રસ ચૂસતા હોય છે પાંદડામાં, અને પાંદડા કરતાં વધારે મિત્રો ખાસ કરીને kapas જે આપણે રૂની ક્વોલિટી હોય એ એકદમ સફેદ માખી મિત્રો આવી જાય એટલે આપણા હાથ જોડે kapas ચોંટી જાય છે અને એકદમ કપાસનું રૂ એકદમ હલકું થઈ જતું હોય છે મિત્રો ખાસ કરીને. તો સફેદ માખીની પણ વાત કરશું, લીલી પોપટી, થ્રીપ્સ, કથેરી અને બીલીબાગ અને ગુલાબી ઈયળની મિત્રો. તો ખાસ કરીને આપણે સૌપ્રથમ વાત કરશું લીલી પોપટી અને સફેદ માખી માટે મેં કયું કન્ટેન્ટ વાપરશું મિત્રો. તો મિત્રો આ કન્ટેન્ટ છે પાયરીપોક્સીફેન 10% અને બાયફ્રોથિન 10%. તો જોઈ શકો છો મિત્રો કે પાયરીપોક્સિન 10% એ આપણે કામ કરે છે લીલી પોપટીમાં, અને બાયફ્રોથિન છે મિત્રો ખાસ કરીને કામ કરે છે સફેદ માખીમાં. તો મેન ઝેર આપણે સફેદ માખીનું બાયફ્રોથિન હોય છે મિત્રો ખાસ કરીને, જે અલગ અલગ કંપનીનું બધું આવતું હોય છે. તો મિત્રો આ લીલી પોપટી અને સફેદ માખીમાં કામ કરે છે. આનું પ્રતિ પંપ માપ છે 25 ml, એક પંપનું માપ છે 25 ml પ્રતિ પંપે નાખવાનું મિત્રો ખાસ કરીને. અને મિત્રો ખાસ કરીને ગમે તે દવા હલાવીને નાખવી, જેથી કરીને સારામાં સારું પરિણામ મળે, જેથી કરીને. અને ખાસ કરીને આપણે સાયફર પ્રોફીનો, તો સાયફર પ્રોફીનો આપણે થ્રીપ્સમાં કામ આપે છે અને નોર્મલ થ્રીપ્સમાં કામ આપે છે, ગુલાબી ઈયળ અને બીલીબાગમાં મિત્રો ખાસ કરીને કામ આપે છે. અને મિત્રો આ ખાસ કરીને છે આપણે લાન્સર જે થ્રીપ્સમાં કામ આપે છે, આનું પણ માપ 25 ml પ્રતિ પંપે છે. અને સાયફર પ્રોફેનોનો તો મિત્રો ખાસ કરીને તમે જાણતા જશો કે 30 mlનું માપ હોય છે. ગમે તે દવા ભેગું નાખો તો પરિણામ વધારે આવે છે અને સારું મળતું હોય છે. અને મિત્રો આ લાન્સર છે, લાન્સરમાં આપણે થ્રીપ્સમાં જ કામ કરશે આ રહી. તો આનું માપ છે 25 ml પ્રતિ પંપે મિત્રો ખાસ કરીને. તો તમામ દવા ભેગી કરી અને આપણે છંટકાવ કરી શકીએ છીએ મિત્રો, અને સારામાં સારું પરિણામ મળે છે મિત્રો. તો આપણો કપાસ છે, તમે જોઈ શકો છો કે વરસાદ પછી હવે રિકવરી પણ થોડીક આવવાની શરૂઆત થઈ ગઈ છે અને વરસાદ પણ એવો બહુ વધારે થયો તો તમે જોઈ શકો છો. પણ હવે આપણે આગળ પણ આનો વિડીયો બનાવ્યો તો જે આ કપાને પાણી નથી લાગ્યું મિત્રો, ખાસ કરીને એનું કારણ શું છે તો એનો વિડીયો આપણે બાજુની સ્ક્રીનમાં વિડીયો પૂરો થાય છે એટલે જોવા મળશે મિત્રો ખાસ કરીને. તો આમાં આપણે જે આગળ ખાતરની ટ્રીટમેન્ટ કરેલી હતી એના લીધે પાણી બહુ લાગેલું નથી મિત્રો, પણ અત્યારે કપાસ પણ એવો સારો છે. તમે જોઈ શકો છો કે આ બાજુ જો બધે પાણી ભરી અને કપાસ ભરી ગયા છે, પણ આપણે કપાસ બહુ સારો છે. બાકી આવું નુકસાન મિત્રો અત્યારે બધી જગ્યાએ હોય છે. અને આમાં પણ આપણે પણ પાણી વધારે લાગી ગયું હતું, પણ ખાતરની ટ્રીટમેન્ટના લીધે કંઈ અત્યારે નુકસાન ખાસ નથી. તો બસ આજે વિડીયોમાં એટલું જ ને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે એટલું જ.